એમાં મારે તો નથી કરવું. જગ મારશે પાડી દે. ચાલ જઈશ તો મારે એવું છોકરો ભાઈ. તમારો મોટો મોબાઈલ હોય ને તો ચેનલ
જો કેટલા મિત્રો ઘેટા બક બકરા હે નાના નાના.
મારી ચેનલ આવી ગઈ.
ને
જો મૂકશે આજ વિડીયો, તમે જોઈ લેજો.
તો ભણવા જાવ તમે કે નહીં બધાય?
હા, અમને મેલું ને મેલું.
ક્યાં ભણવા જાવ છો?
આનું છે દે.
શું કઈ નિશાળનું શું નામ છે?
તારું નામ હું? કિરણ. કિરણ.
ઈ તો જો બિચારા.
કિરણ. આનું નામ હું?
તમે બધાય જાવ છો ભણવા?
જીગો. ના.
તો કોણ કોણ જાય છે?
કોઈ નહીં.
કોઈ નથી જાતું?
હો.
તો મિત્રો ભણવા તો જાતા હશે, પણ કદાચ શરમાતા હશે છોકરાઓ મારાથી. ને હજી તો કંઈ.
મારી પથારીમાં જ બે હતા, એવડા એવડા બાર બાર મહિનાના કર્યા તો મારી પથારીમાં જેડી તો કામ હે. પછી રાતના છે ને મેં થોડકી પથારી ઓલા મસરા કરતા તો મેં થોડકી પથારી હટવી નાખી. એનો બાપ છે ને એવો પણ
હા,
એનો બાપ જો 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 બેન જો અંગત મોટો
હા, જોયો હતી મેં વિડીયો ઉતાર્યો.
એરિયો જો મોટો.
હેલે
તો જો માને
ચાલો ઘેટા બકરા ચારવા.
ગમે.
અમારે એમાં માસી પાસે કેવા આવતું રહેવું.
હું કેટલી વાર વિડિયા હું કેટલી વાર વિડિયા મૂકતો હોય આમાં. અમારે ઘર બાજુમાંથી નીકળે ને એક ભાઈ લઈને નીકળે, મને તો બહુ ગમે.
હા,
ગમે ત્યારે ઓંડા રાખીને રમાડતો, આખું ઝુંડ નીકળે છે રોજે રોજ.
પછી ગેટ ગેટ
હવે હું અહીંયા રોકાણી હી. જો મિત્રો, માસી પાસે રોકાઈ જાવ. ઘેટા બકરા.
એટલે ગેટી ને ગેટો મેં બાર મહિના પાળ્યા, મોટા કર્યા, એવો જીવ બળ્યો ને છોડી ગયા. પછી પછી
હા, હાસી વાત.
હા, જીવ બરે.
રાખવાનો
આપણે એક નાનું પંખી પડ્યું હોય ને વયું જાય એટલે બહુ જીવ બરે આપણે.
અમારો નાનો તો લ્યો.
મારો જીવ બળ્યો ને પછી ગેટી ને ગેટો.
પકડો મારે ને, પકડો મારે ને,
લીધો તમારો.
અમે શોર્ટ.
પકડો મારે આઈ.
હા ભાઈ, ગેટી ને ગેટો પાળ્યા ને બાર મહિના રાખ્યા, કેવી સેવા કરી. હું ક્યાં જાઉં ને ના હાર્યા ગેટો એ મને ગેટીએ એમ આગા ન મૂકે મને, બંગલાની પાસ ગયો. હવે રાતની એક થોડકી આગી પથારી કરી ની ચોરી
મૂકે દે એ કદાચ ભૂખ્યું થયું.
તમારે લેટ આવવાનો હોત, મારા બા તમારા મા પાસે રહ્યો.
આઠ દી ગોતે, આઠ દી ઘણી જ દોડે, આખું જામનગર તોડી નાખ્યું. બે હજાર રૂપિયા તો ભાડું બગાડ્યું રક્ષાનું, પણ હાથમાં ન આવ્યું.
નો, આ બધા હોય ને.
તમે તમે કેવા દેવી પુત્ર છો કે કેવા?
દેવી પૂજક.
અમાર બાજુમાં રહેતા પેલા ગોકુળ.
અમે રહી મવા, રહી મવા વાઘનગર, અમારું ગામ વાઘનગર, પણ મારું રહેવાનું તો અહીંયા સાઠ વરા કાઢ્યા ની
તમે અહીંયા જ રહ્યો?
અહીંયા જ રહીએ.
અહીંયા જ રહી.
અહીંયા અમે આવતા હોય અહીંયા બધું નહીં.
હા, ગુજરી ભરાય ને આપણે.
તો જોવો મિત્રો, કેટલું ભોરું હોય.
કૂતરો એવો જઈશ પગે. હેલે
અરે આ
જો મિત્રો, કેટલા બધા છે આ બચલા નાના નાના.
એને તો એમ હે કે આ લઈને જાય તો બહુ
એને એમ ન તેડાય, આમ તેડાય. આમ બે પગ પકડ, ઈ થોડું તેડાય.
એમ જયેશ
મી કાં કોઈ દી તેડું, મી કાં કોઈ દી તેડું.
ઈ કઈ બોલાવે નહીં, આમ તેડાય જામ.
તો મને
આમ
બહુ અસલ લાગે છે.
લઈ જાવ આ બધાને બકરાઓની ઘરે.
બકરીના બસા જોવા આવ્યા બાર આવે.
અમારે તો છે ઘણા, અમે તો જોઈએ મેં
કાજલ ઉતાર. મિત્રો, કેટલા ભોરા હોય આ બદલા આપણે આ.
આપણે કાઠિયાવાડમાં અમારા લોકો બહુ.
હાલો મિત્રો, ગોલા ખાવા તૈયાર છે આપણે ગોલા. તો આપણે બેને જો ખાશે હમણાં ગોલો. તો મિત્રો, બેન પર અમે આવી ગયા છે ત્રણ અહીંયા છે ફરવા ને ગોલા ખાવા ખાસ અહીંયા તળાવની પાડે. તમારે કોઈને ખાવા હોય તો અહીંયા આવજો તમે, બહુ સારા ગોલા બનાવે છે. તો ખાઈ લઈએ ગોલા હવે મિત્રો.
જોઈ શકો છો
કાગડા પણ અહીંયા હું વાંચે ને ઉતારા ત્યાં તો એરિયા માણસ છે. હા, તો આજ ઘણા ટાઈમ પછી મેં જોયા છે કાગડા મિત્રો, અહીંયા તળાવની પાડે લાખોટા તળાવે. એ લાડવા ને એ બધું ખાય છે. તો જો સાવ નજીકમાં કાગડો સાવ નજીકમાં આવીને ખાય છે. ઘણા બધા કાગડા છે અહીંયા. તો લાડવો લઈને ઉડી ગયો, તો ઓલી સાઈડ બેહીને ખાહે કાગડો મિત્રો. ને આ સાઈડે એટલું છે, એક સાઈડ વરસાદ અંધાઈ છે અહીંયા. અને તળાવની પાળને જો ચકલીઓ આટલી બધી બેઠી છે મિત્રો ઝાડ ઉપર, દેખાય છે તમને મિત્રો.
અહીંયા બહુ સુંદર નજારો છે મિત્રો, તો જોઈ શકો તમે. તો વરસાદ પછી નજારો, આ તડકો અહીંયા આટલો સૂર્ય પર હું ફૂલ નજારો દેખાડી દઉં કે આ પીપળનું ઝાડ બહુ મોટું છે મિત્રો, અને પેપડાનું અહીંયા વડલો છે, વડલામાં પેપડા ખૂબ આવ્યા છે. અને આ પીપળનું ઝાડ ને એકદમ સુંદર છે અહીંયા, તો જોઈ શકો કે લીલો નાગેર પીપળો. અને સામે જ આપણા રણજીત તળાવ છે, ત્યાંય જઈશ, દેખાડીશ હું તમને, તો જોતા રહેજો મિત્રો. અહીંથી આપણે બહાર નીકળશું મિત્રો. અને આ છે હનુમાનજીનું મંદિર, કે જ્યાં હું ગયો હતો મિત્રો, વિડીયો ફૂલ મેં ઉતારેલો છે, તમને દેખાડેલું છે. આ મંદિરનું એક મહત્વ આપણે જામનગરમાં કે ત્રણસો ને પાસઠ દિવસ રાતે જાઓ દિવસના જાઓ, રામધૂન અહીંયા ચોવીસો કલાક ચાલુ હોય વર્ષોથી મિત્રો, ઘણા વર્ષ થઈ ગયા છે હનુમાનજીને. આજે શનિવાર છે તો દર્શન હું તમને કરાવીશ જ. અને અંદર ઓલે સાઈડના ગેટે આટલી ટ્રાફિક છે કે ત્યાંથી જઈને દેખાડીશ હું. ને પહેલાંના વિડીયામાં જોઈ શકશો તમે, અહીંયા હું ગયો તો અત્યારે મારી આગળ ટાઈમ ઓછો હોય કે જે હું ન દેખાડી શકું, જઈ ન શકું મિત્રો. તો ટ્રાફિક પણ બહુ છે અત્યારે આજે શનિવારે. તો આપણે આ મંદિર બહુ સુંદર છે મિત્રો, ને એકસો ત્રીસ વર્ષ જૂનું છે આ મંદિર. તો પણ અત્યારે તો બહુ સુંદર હાલતમાં છે, ભગવાન તો અહીંયા બિરાજમાન છે ને બહુ શાંતિની અનુભૂતિ થાય આપણે અહીં મંદિરે આવીને. જો કે લાખોટા તળાવની સાવ સામે જ છે મિત્રો. ને આજે વરસાદ તો એવો ખાસ હતો, એટલે વરસાદ પછી હું આવ્યો છું અહીંયા ભગવાનના દર્શન કરવા, અને તમને પણ કરાવી દઉં દર્શન મિત્રો. તો મહાપ્રભુજીની બેઠક અહીંયા સત્યનારાયણનું મંદિર, મંદિરને ચારે ઓર મિત્રો, આટલા સુંદર ઝાડ છે વર્ષો જૂના, જેની વાત ન પૂછો તમે. આટલા સુંદર વૃક્ષ છે, આજુબાજુમાં શાંતિનું વાતાવરણ. તો હવે આપણે જાશું મિત્રો, જોતા રહીશું. અહીંયા એક હનુમાનજીનું એક મંદિર છે,
પણ આમ નહીં ગયો. એ નીચે નીચે ભાઈ પડતે.
તો જોઈ શકો અહીંયા એક મિત્રો કેટલું સુંદર મંદિર છે. એ પીપળનું ઝાડ છે અહીંયા, મંદિર એ બહુ મોટું. તો અહીંયાથી જ બહુ સુંદર નજારો આવે છે. અને જો સામેની બાજુમાં આપણે આ લાખોટા તળાવ છે જે સામે જોવો છો એ. ને અત્યારે હું મંદિરની સાવ સામે ઊભી ને તમને દેખાડી રહ્યો છું. તો તળાવની પારે તો મેં તમને વિડીયો ફૂલ મૂક્યો છે અંદર જાય. તો જોવો મિત્રો, આ આપણે સત્યનારાયણનું મંદિર છે અહીંયા, અને બહુ પ્રાચીન મંદિર છે. આ બધી કલાકૃતિઓને અહીંયા જ છે મિત્રો, જામનગરમાં અત્યારે. તો કેટલા વર્ષ જૂનું હશે આ મંદિર? કેટલા વર્ષ જૂનું હશે? એકસો ત્રીસ. અને અંદરથી તો ભગવાન શ્રી જીને દર્શન કરાવી દઉં હું મિત્રો.
તો વા ગણેશજી છે જો. ને હનુમાન દાદાનું છે. બધાય છે.
અહીંયા આપણે ગણેશજીને સેવાઓ રોજ રોજ થતી હોય, થાળ પણ અહીંયા લાગતા હોય ભગવાનને, કે જે કોઈને પણ થાળ એકાદશીના અલગ અલગ હોય અહીંયા મંદિરે. અને હનુમાનજીનું પણ અહીંયા બિરાજમાન છે હનુમાનજી તો. તો આપણે અહીંયાથી એન્ટર થઈ ગયા મિત્રો. કેટલું જૂનું આ મંદિર છે સત્યનારાયણનું. પીપળાનું ઝાડ છે અહીંયા.
તો જો આ તળાવની લાખોટા તળાવ છે અહીંયા સામે. ને આજ વરસાદ તો સારો હતો એટલે દર્શન તમને કરાવું મિત્રો. તો અહીંયા મા પર દર્શન કરે છે હનુમાનજીના.
હાલ જો.
તો વીર હનુમાનજીનું મંદિર છે અહીંયા આપણે, ને એના દર્શન હું તમને કરાવી દઉં મિત્રો અંદરથી. તો સત્યનારાયણનું આ મંદિર છે. તો આપણે આજે
બહુ મોટો.
વડલોય બહુ મોટો છે અહીંયા મિત્રો. વડલો પેપડા આવ્યા વડલામાં. તો વડલામાં બહુ મોટો વડલો ને પીપળાનું ઝાડ છે. મહાપ્રભુજીની અહીંયા મહાપ્રભુજી, શ્રીનાથજી, યમુનાજી. તો હું દર્શન તો કરી લઉં. ને આ છે સત્યનારાયણનું મંદિર જામનગર આપણે. તો હાલો મિત્રો, કેમ છો? મજામાં હશો? ને આ છે આપણે હનુમાનજીનું મંદિર, જેનો વિડીયો મેં પહેલાં મૂકી દીધેલો છે મિત્રો. તો આજે હું ત્યાં જ આવી ગયો છું. જોઈ શકો મારે હરતે ફરતે. તો આ બાલા હનુમાનજીનું મંદિર છે અહીંયા. ને સામેની કોર છે તળાવની પાર આ લાખોટા તળાવ છે મિત્રો અહીંયા. ટાઈમ પર છે નહીં કે અંદર જાઉં, પણ અહીંયાથી હું તમને દેખાડી દઈશ. અને આપણે જવાનું છે ઉપર મિત્રો. તો ક્યાં જાઉં છું એ જોજો તમે પૂરો વિડીયામાં. તો ચાલો આપણે જઈએ. જોઈ શકો વરસાદનું વાતાવરણ, ફૂલ ટ્રાફિક અત્યારે.
ને ઓલી સાઈડે આટલી ટ્રાફિક છે ને પવન સાથે વરસાદ હતો એટલે જો ટાંકો એક કોક એવા ઉપર ટાંકો પર પડી ગયો છે સિન્ટેક્સનો. તો જર્જરિત હાલતમાં છે મિત્રો અહીંયા તો ઘણું બધું જોઈ શકો તમે. ને આગળ જઈશ ત્યારે એ પણ દેખાડી દઈશ. વાદળછાયું વાતાવરણ તો છે મિત્રો, તો જોતા રહેજો તમે. પાણી આવી ગયું છે, જોઈ શકો તમે મિત્રો. તો હાલો મિત્રો, કેમ છો? આ મજામાં હશો ને? આવ્યો છું ગામમાં, તો જોઈ શકો હું તમને દેખાડી દઈશ. વરસાદનું વાતાવરણ છે, વરસાદ તો વરસીને ગયો આજે મિત્રો. ને ગરમી તો બહુ થાય છે હવે અત્યારે. તો તમારે ત્યાં વરસાદ છે કે નહીં એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જોઈ શકો આ ગામ. તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. તો ટ્રાફિક તો આટલી બધી છે મિત્રો, બહુ ફૂલ ટ્રાફિક છે. ને આપણે આવી ગયા છે ગામમાં. હવે જે શોપિંગ કરવાની છે એ કરી લેશું અને તમને બતાડીશ મિત્રો. વરસાદ છે જામનગરમાં આજે. તો ચાલો હું તમને બેક કેમેરો કરીને બતાવીશ.